टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स।
અમરેલીના લાઠીના જરખિયા ગામે નિલેશ રાઠોડ હત્યાકાંડની ચર્ચા ચારેકોર છે. દલિત સમાજના લોકોનો એવો આક્ષેપ છે કે નિલેશ દલિત હોવાથી તેની હત્યા કરવામાં આવી, પરંતુ વાસ્તવિકતા કંઈક જુદી છે, જે દરેકે જાણવી અને સમજવી જરૂરી છે. કારણ કે ઘણા તત્વો લોકોને ગેરમાર્ગે દોરવા માટે અને એકબીજા સમાજમાં વૈમનસ્ય ઊભું કરવા માટે આવી વાતો ફેલાવતા હોય છે. પરંતુ ઘટનાના સીસીટીવી ફૂટેજમાં જે હકીકત સામે આવી છે તે સૌ કોઈની આંખો ખોલનારી છે. સીસીટીવી ફૂટેજના આધારે જ જે વિશ્લેષણ કરવામાં આવ્યું તેના પરથી લાગ્યું કે આ ઘટના આગળ ન વધી હોત અને નિલેશની હત્યા પણ ન થઈ હોત. 15 મેનો એ દિવસ હતો અને તે દિવસના આ સીસીટીવી ફૂટેજ છે. સીસીટીવી ફૂટેજમાં જોઈ શકાય છે કે બપોરના સમયે નિલેશ રાઠોડ એક દુકાનની અંદર પડીકી તોડે છે, ત્યારબાદ દુકાનદારના દીકરા સાથે સંવાદ કરે છે, પરંતુ દુકાનદાર ચોથા ભરવાડના દીકરા સાથે વાતચીત કરવાની ન પાડતા નિલેશ તેમની તરફ જાય છે. બંને વચ્ચે થોડી બોલાચાલી થયા બાદ નિલેશ ત્યાંથી નીકળી જાય છે. પ્રથમ સીસીટીવી ફૂટેજમાં શું સંવાદ થયો તે પણ સાંભળો, જેથી તમને ખ્યાલ આવશે કે આમાં કોનો કેટલો વાંક છે.
લઈ લો, હું વાંધો નહીં. કેટલા વર્ષ? કેટલા વર્ષ? કેટલા છે?
પેલા વરાળનું શું કામ છે ભાઈ?
કેટલા છે?
હા, વરાળનું શું કામ?
હો, એની હારે હું રમત કરું, તમારે નહીં.
મેં રમત નહીં કરવાની ભાઈ,
હો,
રમત ન કરવાની હોય ધંધા ઉપર.
એટલે મજાક મસ્તી કરતો હોય એમાં તમને શું વાંધો?
વાંધો તો હોય ને, થોડી રમત કરવાની હોય. રમત કેમ કરી ભાઈ? છોકરા નો બેહાડો, ઓલું નો બેહાડો, અમારો ધંધો અમે ગમે એ કરી. તારે રમત ન કરવાની હોય ગમે એના કોકના ધંધા ઉપર.
એને મેં શું કઈ બીજી ગાળ દીધી?
તારે જવા દે, બીજી વાર જવા દે. તમે માણસો પાછું છોકરા નો બેહાડવાનું તો હું કઈ છે કે કોર્ટમાં જવો કઈ?
આખી ઘટના આટલેથી જ અટકી શકી હોત, કારણ કે નિલેશ દુકાનમાંથી જતો રહ્યો પછી વિષય અહીં પૂરો થઈ જતો હતો. આમાં આગળ કોઈએ કંઈ કહેવા કે કરવાનું ન હતું, પરંતુ જ્યારે અહમ ગવાય ત્યારે મનમાં આક્રોશનો જન્મ થાય છે. કોઈ મને બોલી કેમ જાય, કોઈ મને કેમ ટણી કરી જાય, આ ભાવના મનમાં આક્રોશને જન્મ આપે છે. નિલેશને પણ લાગ્યું કે તેનો અહમ ગવાયો છે અને એટલે જ કદાચ તે બીજા લોકોનું ટોળું લઈને દુકાનમાં ઘસ્યા. તેના સીસીટીવી પણ ફૂટેજ આપ જોશો તો આપને વધુ સમજાશે. નિલેશ સીધો દુકાનમાં ઘૂસી જાય છે. તેની પાછળ લોકોનું ટોળું પણ દુકાનમાં ધસી આવે છે. આ દરમિયાન દુકાનદાર ચોથા ભરવાડ અને ટોળા વચ્ચે ઉગ્ર બોલાચાલી થાય છે. તેઓ વચ્ચે કયા પ્રકારનો સંવાદ થયો તે પણ સાંભળો.
મેં ઉકેલો પણ
એટલે હમણાં ઉપાડી ઉપાડી તમે આ પાડી ગયા.
કોણે ચોથાભાઈ તાવીતો ઉપાડ્યો?
મેં એવું કર્યું કેમ એ ભાઈ આની આ રમત કરતો કરતો મારી જ લેવો પડે કે
કેમ?
એટલે તમારે એટલે હું લેવા મળ્યો?
છોકરાને મારો દુકાન મારી છે, છોકરાને બેહાડવું એવું કઈ ન હોય.
આ તો છોકરા
તે હું કીધું છોકરાને હું કેમ બેહાડું?
કામ કરે મેં કીધું એનો હાથ હું આમ જ નહીં કે હું જોઈ લઉં.
હું એમ
તો તમે કહો હું છો ને તારે હું છે ને
એવું નહીં, હું રમત કરતો એવું તમે પૂછ્યું તમારે
હું કઉ છું
હા, તે મેં કીધું ભાઈ એની હારે મેં કીધું રમત કરું તો તમે હું કહો ચાવી તો
અહીંયા આવીને હું કેમ ભાઈ ઉલળવું જોઈએ?
એ ઉઈલો તો શું કરવાનું થાય બોલો?
ઉપાડો.
હું છું હવે હું છું.
શું કરવું બોલો ને? ઉલળવાનું થાય બરાબર, તો શું કરવું?
હા, હવે હું છે પતિ વાત તો હું કરવાનું?
તમારે શું કરવું બોલો? પતાવી નથી, બોલો શું કરવું બોલો? તમે કહો શું કરવું?
તો હું કરું? હું એ ભાઈ
કેટલું શું કરવું બોલો? એ એક મિનિટ બેટા, તારી યાર કઈ ન હોય. શું કરવું બોલો?
ભાઈ કઈ
બધાય
હવે આખી ઘટનામાં હુમલો કોણે પહેલા કર્યો તે વાત આવીને ઊભી રહે છે, કારણ કે સીસીટીવીમાં જ સત્યનો આધાર છે. જો તમે સીસીટીવી જોશો તો તમને સમજાશે કે લડાઈમાં માર મારવાની શરૂઆત ક્યાંથી થઈ હતી. મનમાં રહેલો આક્રોશ કેટલું નુકસાન કરાવે તે તમે સીસીટીવી ફૂટેજમાં જોયું. જ્યારે નિલેશ દુકાનમાં આવ્યો ત્યારે ચોથા ભરવાડના મનમાં કદાચ કોઈ વેરઝેર ન હતો અને ના તો નિલેશને તેમના પ્રત્યે કોઈ વેરઝેર હતો. તેમ છતાં એકબીજા પર આવેલા ક્ષણિક આક્રોશમાં જ નિલેશનો જીવ ગયો. જો અહમને બાજુ પર મૂકીને કદાચ વિચાર્યું હોત, નિલેશ ફરીથી ચોથા ભરવાડની દુકાને ન ગયો હોત તો આજે તે આપણી વચ્ચે જીવતો હોત.
એવો આક્ષેપ છે કે આ મુદ્દે કોઈ દલિત નેતાઓ બોલવા તૈયાર નથી. જો કે ઘટનામાં સાંસદ ભરત સુતરિયાએ પણ એ વાત સ્વીકારી કે વિડીયોમાં ક્યાંય પણ દલિત શબ્દનો પ્રયોગ કરવામાં આવ્યો નથી. newscapital સાથેની વાતચીત દરમિયાન સાંસદે શું કહ્યું એ પણ સાંભળો.
સીસીટીવી ફૂટેજ જોયું, એમાં જાતિ વિશે તો કાંઈ એવું બોલતા નથી.
જી
અને મારી એક વાત મારી એક સમજી લ્યો, જ્યારે ઝઘડો થાય છે ને ત્યારે મેજોરિટી નાની બાબતથી મોટો સ્વરૂપ લઈ લે છે.
જી
એટલે એમાં કાંઈ પેલા અમે ભાઈ જાય છે, પછી પાછળથી પાછા બીજી વાર જાય છે, એટલે એમાં કાંઈ જાતિવાદનું કાંઈ ઓલું થતું નથી. પણ એ જે પરિવાર છે જેની ઘરે બન્યું છે એને પણ એ ખબર નથી.
જી
પછી તો મારી તમારી જેવા ફેલાવતા હોય તો એ વાત ઉપર આપણે ધ્યાન ન દેવું જોઈએ.
સીસીટીવી ફૂટેજ અને તેમાં સંભળાતા ઓડિયોમાં ક્યાંય પણ દલિત શબ્દનો પ્રયોગ કરાયો નથી, તો પછી શા માટે મુદ્દો આટલો બધો ગરમાયો? ઘટનામાં કોણે જાતિવાદી ઝેર ભેળવ્યું તે પણ એક સૌથી મોટો સવાલ છે. આધુનિક સમયમાં લોકોની માનસિકતા બદલાઈ છે, પણ ગુસ્સો હજુ પણ લોકોમાં પહેલા જેવો છે. જો ગુસ્સાને શાંત કરીને આ ઘટના પર ધ્યાન આપશો તો સમજાશે કે વાતમાં કોઈ જ દમ ન હતો, તેમ છતાં તેને ઉગ્ર સ્વરૂપ આપવામાં આવ્યું. જો બંને પક્ષમાંથી કોઈએ ઉગ્રતા ન દાખવીને મામલાને ત્યાં જ પતાવી દીધો હોત તો કદાચ આજે આ પરિસ્થિતિ આપણા બધાની વચ્ચે સામે ન સર્જાઈ હોત. દરેકના ઘર પરિવાર છે, સારો સમાજ છે, તો શા માટે કોઈની સાથે વેરઝેર રાખવું જોઈએ? જો બધા જ સમાજ હળી મળીને રહેશે તો સુખી રહીશું અને પોતાના પરિવારને પણ સુખી રાખી શકીશું. પ્રાઇમ નાઇનમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.